કે બહાર શું બની રહ્યું છે, શું બનાવે છે બહાર?
અત્યારે તો
ફરીવારનો ભાત ચાલુ છે અને મૂક્યો છે અને ભાત પહેલાં બનાવી રહ્યો, એમાં થોડું મિસ્ટેક થઈ ગઈ છે, એ તમને બતાવવામાં.
બીજી વાર બનાવવા મૂક્યો. જો આ રહ્યો બધો.
અડધી રોટલી થઈ ગઈ છે અને થોડી ઘણી તમને બતાવું કે બધા રેડી ટિફિન થઈ ગયા છે.
પેલા બે આમાં મૂકવાના સર.
પ્રતિકભાઈને ટિફિન આપણે આપી દઈએ. કેમ છો વાલા મિત્રો? અત્યારે આપણે સવાર થઈ ગયું છે અને ટિફિનનું કામ ચાલુ કરી દીધું છે. આપણે રસોડામાં દેખીએ કે શું કામ ચાલુ રહ્યું છે. ગુડ મોર્નિંગ,
અને જય સ્વામિનારાયણ, જય માતાજી.
જય માતાજી.
રોટલી થાય છે.
અત્યારે રોટલી થાય છે.
હા,
કેટલી રોટલી થઈ અત્યારે?
છ સાત જણની થઈ છે, બાકી છે બીજી બધી.
બીજી બધી બાકી છે. હમ હમ અડધી રોટલી થઈ ગઈ છે અને થોડી ઘણી બાકી છે. આ બાજુ બે સ્વામિનારાયણનું ટિફિનનું શાક રેડી થઈ ગયું છે. Good morning,
Good morning. જય માતાજી.
જય માતાજી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માવું નહીં રેડી થઈ ગયો છે અને આવું કપડાં પહેરશે. ટ્યુશન જવાનું છે એવું ને? સ્કૂલની રજા છે?
હા, મસ્ત ગુનેલા જાય.
દેખીએ કે બહાર શું બની રહ્યું છે, શું બનાવે છે બહાર?
અત્યારે તો હજુ ભાત બને છે.
હમ શું આમ લેટ આ થઈ ગયું ભાત બનાવવામાં?
ના, લેટ નહીં થયું.
હમ
બનાવ્યો એક વારનો પણ મિસ્ટેક થઈ ગઈ, તો ફરી વારનો બનાવ્યો,
મિસ્ટેક થઈ ગઈ એવું. ફરીવારનો ભાત ચાલુ છે અને મૂક્યો છે અને ભાત પહેલાં બનાવી રહ્યો, એમાં થોડું મિસ્ટેક થઈ ગઈ છે, એ તમને બતાવવામાં.
બીજી વારનો બનાવવા મૂક્યો. જો આ રહ્યો બધો. હવે ગાયને ખવડાવીશ.
આપણે ગાયને ખવડાવી દઈશું, કારણ કે આ થોડું મિસ્ટેક થઈ ગઈ છે એટલે આપણે ગાયને ખવડાવશું ભાત.
બીજી વારનો બનાવીએ.
બીજી વખતનું બનાવીએ.
આવું થાય, જોયું ને? નહીં.
હા, આ બધું ટિફિનનું કામ કરો તો આ બધું મિસ્ટેક થયા કરે, કોઈક દિવસ મિસ્ટેક થાય.
થાય. હા, કોઈક દિવસ તો એવું થાય ને થાય.
અત્યારે આપણે ટિફિન પેક થઈ ગયા છે અને આ બાજુ તમને બતાવું કે બધા રેડી ટિફિન થઈ ગયા છે.
પેલા બે આમાં મૂકવાના સ્વામિનારાયણ
બે સ્વામિનારાયણ અંદર ટિફિન અને બે ગુજરાતી અંદર મૂકવાના છે આપણે.
અને બે ગુજરાતી પેલા.
બધા ટિફિન રેડી થઈ ગયા છે. એક વખત આપણે આપતા આવીએ, પછી બીજી વખત જશું આપવા માટે. અત્યારે આપણે ટિફિન આપવા માટે આવી ગયા છે અને આગળ ટિફિન આપણે સિક્યોરિટીને આપી દઈશું. પ્રતિકભાઈને ટિફિન આપણે આપી દઈએ. અત્યારે આપણે કોટક કંપનીમાં આવી ગયા છે અને આગળ ટિફિન આપવાના છે. કાકા બેઠા છે અને બધું આપણે ટિફિન મૂકી દઈશું અને પછી જઈશું આપણે બીજી જગ્યાએ ટિફિન આપવા માટે. આ પડ્યું આપણું એક્ટિવા. અત્યારે આપણે નવા કંપનીમાં ટિફિન આપવા માટે આવી ગયા છે. અહીંયા આગળ બે ટિફિન છે આપણે નવા કંપનીમાં, એ આપણે આપી દઈશું, પછી નીકળશું બીજી જગ્યાએ આપવા માટે.
કાકા છે આપણે નીકળીએ ટિફિન આપીને બીજી જગ્યાએ ટિફિન આપવા માટે. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને આપણે દેખીએ કે બહાર શું ચાલી રહ્યું છે. બહાર શું ચાલે છે?
શાક સમારું છું.
બહાર શાક સમારવાનું ચાલુ છે.
હા, એ દૂધી બટાકા.
શેનું શાક છે સાંજે? દૂધી બટાકાનું શાક બનાવવાનું છે અને બટાકા સમારી રહ્યા છે. આ બાજુ દૂધી છે, આ બાજુ આરુના મહાવીર રમે છે. અત્યારે આપણે દેખીએ કે રસોડામાં શું ચાલી રહ્યું છે. શું ચાલે છે રસોડામાં અત્યારે?
હા, શાક બનાવું છું રસોડામાં.
શાક બનાવવાનું ચાલુ છે
આ ડબ્બુ ખાતો નહીં.
અને આ બાજુ શાક સમારાઈ ગયું છે અને આ બાજુ રેડી વઘારવાનું ચાલુ છે.
થાય છે. હવે બનાવી દઈએ, ટાઈમ થવા આવ્યો.
અને આ બાજુ શું ચાલે છે?
લોટ બંધાઈ ગયો છે, ગુલ્લા પાડું છું રોટલી કરવા.
હમ આ બાજુ મસાલો બની રહ્યો છે.
સરસ
આ બાજુ વઘાર કરવાનું ચાલુ છે.
હવે તમને આવડી જશે ધીરે ધીરે એવું લાગે છે મને.
એવું ખાવા બનાવતા આવડી જશે.
યે હા,
હમ
બરાબર ને? તમે જોયું ને?
જોયું, બરાબર.
તમે જોતા થઈ ગયા છો બધું, એટલે આમ તમને ખબર પડી જશે શું શું નાખવાનું.
હમ હમ જે વિડીયો જોશે એમને બધાને આવડી જશે કે શું શું કેવી રીતે બનાવવું, કેવી રીતે કરવું. અંદર શાક નખાઈ રહ્યું છે આપણે.
મીઠું નાખી દેવું, બરાબર.
અત્યારે આપણે સાંજના ટિફિન રેડી થઈ ગયા છે અને આ બાજુ શું ચાલે છે?
અને રોટલી શાક વાળા સ્ટીકર લગાવો, બદલાઈ ના જાય ને એટલે.
આ બાજુ બરાબર, બદલાઈ ના જાય એટલે મારે સ્ટીકર આગળ લગાવવાનું લગાવાય છે. અને આ બાજુ બધા ટિફિન થઈ ગયા છે રેડી.
થઈ ગયા ત્યાં.
અને આ બાજુ રસોડામાં દેખીએ કે શું ચાલી રહ્યું છે.
બસ રોટલી થાય છે.
રોટલી થાય છે. કેટલા જણની બાકી?
બસ છ જણની રોટલી બાકી છે.
છ.
સાત જણની બાકી છે.
હમ થોડા જણની રોટલી બાકી છે, બીજી બધી રેડી થઈ ગઈ છે. અત્યારે આપણે રાતના ટિફિન આપવા માટે આવી ગયા છે કંપનીમાં. એને ટિફિન લઈ લીધા છે અને આ બાજુ અંદર ટિફિન અહીં મૂકી દઈશું અને રાતના ટિફિન પડ્યા છે એ આપણે લઈ લઈશું.
बराबर करेंगे तब।
અત્યારે આપણે પ્રતિકભાઈની કંપનીમાં આવી ગયા છે સાંજનું ટિફિન આપવા માટે. અહીં ટિફિન આપણે લઈ લીધું છે અને કંપનીમાં અત્યારે નાઇટ શિફ્ટમાં કોઈ દેખાતું નહીં.
અહીં ટિફિન મૂકી દીધું છે અને આપણે સવારનું ટિફિન લઈ લઈશું અને પછી આપણે જઈશું બીજી જગ્યાએ ટિફિન આપવા માટે. અત્યારે આપણે સાંજે નવા કંપનીમાં આવીએ છીએ ટિફિન આપવા માટે. એક સાંજનું ટિફિન છે, બરાબર. તો આપણે નવા કંપનીમાં એક સાંજનું ટિફિન આપી દઈશું અને સિક્યોરિટી ગાર્ડે અહીં આગળ મૂકી દઈશું આપણે ટિફિન. અત્યારે આપણે ટિફિન આપીને ઘરે આવી ગયા છે અને જમવા બેસી ગયા છે. જમવામાં છે આજે પાવભાજી, આ બાજુ છાશ અને આ બાજુ મહાવીર નારું જમે છે. આ બાજુ મમ્મી જમવા બેસવાનું છે, હવે બેસી જશે.